શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે મેળાનો બીજો દિવસ. તો અમે બધા કેટલા તૈયાર થઈ ગયા છે અને અમારી પિયુષ ને માનસી તૈયાર થયા છે. હાલો, હજી બહાર કાંઈક ઊભા. સંપલ તો મારા પહેર્યા, તો હું બીજા પહેર લઉં જૂના. હાલો, તો હવે જાય. તો જો અમે એટલા તૈયાર થયા છે. છત્રી મૂક દે પાછી. આમ જો છે, એટલા બધા મેળામાં જાય છે. આજે ધમોન બે પાછા વળે છે. એટલે બે જાવ પાછા બે. હાલો વરસાદના. એ હાલો. વૈસુ કે ટાઈટ ભાઈ છે, જેથી પલ્લ્યું નથી વર્ષે. બધા કોક દાંત કાઢશે અમારા કે આમ જોતો ઉપડ્યા છે ગાંડા જેમ મેળામાં. તો આપણે જઈ જો અહીંયા થકાલ કેટલા હતા, બધું વિખાઈ ગયું છે. હવે તો હાલો જઈ. આ જો ગાડી કોકનો ભરવા જઈશ સામાન. અને અમે બધા જો પાણી કેવું આવેલું જઈશ વરસાદનું. જો જે આ છોકરીઓ રમકડા લઈને વી આવી. જો આપણે હવે જઈ કંઈક લઈ કા પૈસા રમકડું લેવું છે, ધમાને લેવું છે કા? ધમા ધમો કે પાણીપુરી. જો આ પંખો પહેરવા લઈ લે ધમાર, વરસાદની ટાઈટ ગરમી થતી હોય. એ ધમા લઈ લે. તો હવે કંઈક થોડોક થોડોક મેળો દેખાય છે, વરસાદ થોડોક રહી ગયો હે ને તો આજે બધા હંકેલાઈ ગયા છે. આમાં જો પાણી કેવું આવેલું જઈશ. પેક કરવા માંડ્યા. શું કરે વરસાદનો? વરસાદ કાંઈ રહેતો નથી. અમે હવે થોડા થોડા પલળતા જઈશ, ટીપુ ટીપુ છાંટા આવે છે. બિચારા હકેલવા માંડ્યા હવે. જો જે થોડા થોડા છે બધા જો ભેગું કરીને ભાગવા માંડ્યા. શું કરે? જો પોસા પોસા હેલા જઈશ ત્યાં કોણ અહીંયા હશે? બધા હેકેલો થઈ ગયો, ભાગી ગયા બધા. જોજે હકેલો થઈ ગયો બધા. જોજો, મસ્તીની મજા આવે છે ને જો.
ઈ કે અહીંયા ભીડ છે પણ ગારાની.
હા, ગાડાની ભીડ છે. જોજે કોક કોક દુકાનો ખુલી છે એમને, વરસાદનું તોય ચાલુ રાખ્યું જો. હા, સારી મજા આવે છે ને ગારામાં? જા, થોડુંક થોડુંક ખુલ્લું છે, બાકી તો બધા વૈયા ગયા. હાલો મંડો લેવા, કઈ લેવાનું હોય તો. કઈ નહીં, ગારો હશે જો, બીજું કઈ છે નહીં. બદલાવ્યા આ લઉં ઓલું લઉં, કેટલાય ફેર્યો. આ માનસીની જોઈ ગયા દર્શન કરવા જાય છે અંદર. ઓહો, આમ જો પવન એટલો છે વરસાદ. ગારાના કેવા છે, પોસા પોસા હાલે છે, નકર તો જાય. તમારી વાહે છે? એ હાલો, એ બે વાહે રહી જાય ને, વરસાદ લાગે છે બે ને. ઊભી તો રહ્યો, ક્યાં ભાગવા માંડ્યું? જાય છે તગાડા માર.
એટલે શારદામ બેન કેમ પેક કરી દીધું? ખોલશો એમ ને? તો માણસને એમ થાય કે પૂરો થઈ ગયો મેળો. ખોલો તો ખરા.
ના ના બેન, બધા ખોલશો હજી સાંજે માણસો આવશે.
હા, તો ખોલો તો ખરા, માણસને એમ થાય કે પૂરું થવા આવ્યું છે. જોયું ને વૈસુ ગારો ગારો એને કા વૈસુ કેમ થાય છે? હાલો, હજી એમાં જાવું છે ને? જાઓ જાઓ, હાલો. કેમ દીધા કેળા? કોના 4 કિલો થઈ ગયા, જોયું ને? કોના 3 કિલો દેતા, 4 કિલો દેશે. વરસાદ આવે છે તો શું કરે? આ પિયુષ જોઈએ, આમાં એમ જ કે છે ભાવ બધામાં બિચારા શું કરે? આ ગાડી રિક્ષા ભરી સાખી એટલે હોના 4 કરી નાખ્યા. લેવા હોય તો અહીંયા પાણીપુરી કેસ ખાવીશ ક્યાં? હાલો તો આમ વયા જાય. હાલો, બટેકા ભૂંગરા જો આમ લારીમાં છે, ખાવા જપા બાપા દે છે. હાલો, કેળાના બધાય બોક્સ ભર્યા બિચારાના. આમ જોઈ લે કેવી નુકસાની જાય. હજી જો વરસાદ રહી જાય ને તો વળી વાંધો નહીં આવે, નકર તો બિચારાને શું કરવું? કેળા કાંઈ પછી હારા તો રે નહીં. રહી જાય, રહી જાય પાછા આવશે. હાલો, સગડોળ ચાલુ થયો ધમા. એ હાલો હવે, આમ જોઈ લે સગડોળ આટો કેમ કરે. હાલો હાલો, આ ધમાને લઈ જવાનું વેન કર્યું છે. આમ જો લાઈટ વહી ગઈ હતી ને એટલે બેઠા નતા, તો હવે કે પાછું જવું ચાલુ થયું. તો પાછી લાઈટ વહી ગઈ, કોણ ધીમો થઈ ગયો જો? હે, ધીમું થઈ ગયું. હવે સગડોળમાં કે બેહવું છે તો જો આજ ભાગવા જ મીંડા. આમ જો તો, આમ જોઈ લે બકરા જેમ ભાગે છે ને. આ સગડોળ ચાલુ થયું, નથી બેહવું. સગડી બંધ થઈ ગઈ. શું થયું? નવાજ બંધ થઈ ગઈ? હા, જો નવાજ કે મેળામાં આવી જાઓ ત્યાં પૂરો થઈ જાય નવાજ. હા, સકડી બેવું છે તો બધા એમાં ગયા. એ બે જાને તમન. હા, એ બે જે તું કા નવાજી જવાનો હે. એ જા બધા લઈ ગયા માંડી.
તમે તાર બે.
નહીં, તમે કઈ ખુરશી રાખો તો થાય ને. હવે એમને તો કોઈ ન આવે. દાદાની ગુલ્ફી ખાવા વી આવો હવે કે. હવે બિચારાને એને વરસાદનું પડ્યું રહ્યું એટલે બધા કે અહીંયા વી આવો ખાવા ગુલ્ફી. કા ભગતભાઈ? હાલો એ તમે વી આવો આ બાજુ. હાલો, જે ખાવી એ કહી દો. હાલો, તમારે રાખવી એ રીતે રાખી દો ગો ખુરશી. તો હાલો, કોણ ખાવાના છે? લઈ લઈ કોણ ખાવાના.
લીધો ને? કાં લીધો? જીવડી કાઢે. કોણ કોણ જ આવવા દે આપણે. તો આ બધા જો હવે કોણ લઈ લીધા ને કોણ ખાવા માંડો હવે. ઓલામાં ચકડીમાં બે લીધું 50-50 રૂપિયા દઈને ધરાઈ રહ્યા. લીમડે હિંચકા ખાઈ લેવે એમ તો લીમડે વયો જાય, તારને આવશે બધા હિંચકવા. હા, જો સામાન ઉપડ્યો, શું કરે? ચકડી તો ફરે છે, થોડા થોડા આવે છે બધા. તો હાલો, આપણો કોને આવી ગયો, તો આપણે કોણ ખાઈ લઈએ. હાલો, બધા ખાઈ લેજો. અરે ફોટો પાડી દઉં, લ્યો. એટલે આમ જોઈએ ને ભાઈ બંધ નહીં, આમ બુલેટ લઈને આવ્યો હતો ગારામાં. પિયુષ ના ભાઈબંધ છે આ એના હારે. હેટ. વાહ ભાઈ વાહ કપિલ, વાહ કપિલ વાહ. આ પિયુષ નો ભાઈબંધ છે ઈ જવા દીધું ખાંદામાં. એને ક્યાં પગ બગડે છે? આ બીજો. ઓહો,
ખીચડી કઢી.
ખીચડી કઢી ગયા. આમ જોઈ લે કેવી મજા આવે છે. આ ગારાની મજા આવે ને મેળો ગારાનો એક આવે. તો આ જો લેવા માંડ્યું છે. તો જો આ ફોટા જોવાનું ચાલુ કર્યું છે માનસીને, એક કાનુડો ગમી ગયો છે આમાં ફોટામાં, સરસ છે. જો એ કહું છું, આ કલર અસલ છે.
બે એક જ છે.
પેલો હોત તો હમણાં પાઈસ કરી દે. કંઈક થોડાક માણા દેખાવા માંડ્યા છે, વરસાદ ધીમો પડી ગયો છે તો હવે બહાર થવા આવ્યા છે, તો થોડા થોડા માણસો એમ તો દેખાવા માંડ્યા. હે,
ઓલી ગાડીમાં
કોણ ગયું?
કાલ ઓલા મેડમ હતા એ.
ઠેક. તો મેળો થોડોક તો છે જાયમો હે, ધીમે ધીમે જો પ્લેન અસલ ઉડાડે છે. લેવા હોય તો પણ મોંઘા આવશે કા. ઘડિયાળી જોવા મળીશ કે ઘડિયાળ લેવી છે. મંડો પાઈસ કરવા કોને કોને લેવાની છે? સાકી તારે
જે ગમે ઈ કયો બેન, કાઢી દઉં.
બેને લેવી છે ઘડિયાળ. જો
150 200 ની વેચી ગામમાં. 100 રૂપિયામાં ઘડિયાળ, 100 રૂપિયામાં ઘડિયાળ.
મંડો પાઈસ કરવા 100 રૂપિયામાં ઘડિયાળ લઈ લો,
જે વધારે બેન દાનમાં આવે એ તમ તારે ગયો એટલે કાઢી આપો. ખાલી 100, ખાલી 100, ઘડિયાળના 100.
લઈ લ્યો ને, એમાં વાર શું લાગે? વિચાર કરે છે કે એટલે
200 વાળી ઘડિયાળ 100 રૂપિયામાં.
બોણી કરવાની છે એ ભાઈને લઈ લ્યો.
તમને ગમે એ ઘડિયાળ 100 રૂપિયામાં કાઢી દે બેન.
હાલો હટાય.
હા, કાઢ દે, કાઢ દે બેન. 100 રૂપિયા બેન, તમને કોઈના 150 200 નથી લેવાના.
100 રૂપિયા ગમે એ લ્યો એમ.
100 રૂપિયામાં ઘડિયાળ, 100 રૂપિયામાં ઘડિયાળ આવો.
નદી જોવા ગઈ, ભીડભજનની નંદી. તો હું જોઈ આવું પાણી કેવું છે. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. જોવાઈ ગઈ? તો જો આ પાણી જાય છે. આ ભીડભંજનની નંદી છે. અમારે જો ઘડિયાળું લીધી ને કંઈક બંગડીયું લીધું ને ટી શર્ટ લીધા પિયુષ હાટું. જો હવે નીકળી ગયા છે બારા. આ બાજુ હવે જાય બારા. જો આજે પાછા પાણીપુરી ખાવા આવી ગયા. કાલ ખાધું તું એ પાણીપુરી, આજ બટેકા ભૂંગળા ઉપાડ્યા છે. દાબડવા જ મંડો ટાઈટ ના વૈસુ ટીટીક ને જોહટવા જ મંડો, જોહટવા. તે કે ને પણ મીઠી ચટણી નાખો ભાઈ.
થોડીક.
તો હાલો, હવે આપણે તો ખાવા માંડી બટેકા ભૂંગળા.
હવે આજ તો બંધ થઈ
ખાઈ ખાઈ છે. હા, આજ બંધ થઈ જાય. દાદા, પગે લાગો, કાંઈક શ્રીફળ માનો તો થાય ને.
નહીં, 100 રૂપિયા પેંડા સડાય તો આજ બંધ થઈ જાય તો.
હે, પણ તમારે તો જાજો ફાયદો થઈ જાય ને 100 રૂપિયામાં તો.
મારે વિચાર એમ છે, કાલ જો આજ કલ માલ ના નીકળે છે, આજ કુર્સી ટેબલ ના નીકળે, એટલે 2 દિવસ ધંધો, એટલે એક દિવસ ધંધો કરતો નથી.
હા.
પેડા ખાવા કજત કરો આપણે.
તો ઈ બંધ થઈ જાય તો પેંડા.